મદ્રસ-એ ઇસ્લામીયહ સંતરામપુર દ્વારા બે દિવસનો સાલાનો સાલાના ઇનામી જલસો સંતરામપુરમાં ભવ્ય રીતે સંપન્ન થયો. સંતરામપુર શહેરના મરકઝ મસ્જિદ પાસે મદ્રસ-એ ઇસ્લામીયહ સંતરામપુર દ્વારા બે દિવસનો સાલાના ઇનામી જલસો બાળકો માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ જલસામાં મુખ્ય મહેમાન તરીકે હઝરત મૌલાના વઅલ્લામાહ શોએબ સાહબ (દા.બ.) ચીમાજી, ગોધરા (ખાદીમુલ મુસ્લીમીન) તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ તથા હઝરત મૌલાના વઅલ્લામાહ કારી ઇલ્યાસ સાહબ (દા.બ.) શૈખુલ હદીસ વ નાઝીમે તાલીમાત, જામીયાહ દારૂલ ઉલુમ પીરામણ, ભરૂચ ઉપસ્થિત તારીખ નવ બે બે હજાર છવ્વીસના રોજ તેમનું બયાન રાખવામાં આવેલ. જલસા દરમિયાન મહેમાનો દ્વારા પ્રભાવશાળી પ્રવચન કરવામાં આવ્યું હતું. તેમણે ચોરી, ગીબત, દારૂ-શરાબનું સેવન, જુગાર તથા આંકડા રમવું, વ્યાજે ધંધો કરવો જેવી તમામ બાબતોને ઇસ્લામમાં સખત રીતે હરામ અને ગુનો ગણાવી તેમાંથી બચવાની નસીહત કરી હતી. સાથે જ તમામ ભાઈ-બહેનોને અલ્લાહ તઆલા પાસે દિલથી તોબા કરી નેક અને સારા રસ્તા પર ચાલવા તથા નિયમિત ઇબાદત કરવાની પ્રેરણા આપી હતી. આ જલસામાં મદ્રસ-એ ઇસ્લામીયહ સંતરામપુરમાં દિનની તાલીમ મેળવી રહેલા અંદાજે બસો જેટલા બાળકોએ દુઆ, નાત શરીફ તથા તકરીમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ગામના સખી દાતાઓએ મદ્રેસા બાળકોને પ્રોત્સાહન રૂપે રોકડ રકમ તથા જુદી જુદી વસ્તુઓ આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમ દરમિયાન કમિટી મેમ્બર, સ્ટાફ, વિવિધ મસ્જિદોના પેશ ઇમામો, મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો તેમજ માતા પિતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વધુમાં મદ્રેસા ઇસ્લામીયહના માતેહતમાં ચાલતો હાફિઝ કલાસ તહફીઝુલ કુરાનના આ વર્ષે બે તલબાઓ હાફિઝ થયા, જેમાં રઈસ મકસૂદ નિસાર પુંજા તથા આમિર ઇરફાન શહેરાવાલા બંને તલબાઓએ કુરાન શરીફ હિફ્ઝ કર્યું. તેમને મૌલાના વઅલ્લામાહ કારી ઇલ્યાસ સાહબ (દા.બ.) શૈખુલ હદીસ, જામીયાહ દારૂલ ઉલુમ પીરામણના હસ્તે બંને હફીઝોને તેમના હાથે સનદ આપવામાં આવી. આ સમગ્ર બે દિવસનો સાલાનો જલસો મદ્રસ-એ ઇસ્લામીયહ સંતરામપુર કમિટી દ્વારા સુચારુ આયોજન સાથે શાંતિપૂર્ણ અને ધાર્મિક માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.